મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના તલવાડા ગામે રહેતા સોમાભાઈ હીરાભાઈ ખાંટ તારીખ ત્રણ બાર બે હજાર સોળના રોજ સાંજના સમયે ઘરેથી જમવાનું બનાવવાનું કહી ઘરેથી નીકળ્યા હતા અને મોડી રાત્રિ સુધી ઘરે પરત નહીં આવતા તેમના ઘરના વ્યક્તિઓ દ્વારા શોધખોળ કરાતા બીજા દિવસે સવારે સોમાભાઈની લાશ તેમના ઘરની નજીકના કૂવામાંથી મળી આવી હતી. બનાવ અંગે દીટવાસ પોલીસે અકસ્માત નોંધી અને પીએમ રિપોર્ટ આવતા સોમાભાઈનું મોત ગળું દબાવવાના કારણે થયું હોવાનું બહાર આવતા દીટવાસ પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો હતો. હત્યારાઓને શોધવા માટે circle police inspector J B Rana તેમજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર સીસી ખટાણાએ અલગ અલગ ટીમો બનાવી મૃત્યુ પામનાર સોમાભાઈના મોત સંબંધિત તમામ પાસાની ઝીણવટભરી તપાસ કરતા મૃત્યુ પામનાર સોમાભાઈને કોઈ જમીન મિલકત સંબંધે કે અન્ય કોઈ પણ કારણોસર કોઈ ઝઘડો થયેલ ન હતો, જેથી કોઈની સાથે અદાવત પણ ન હતી. જેને લઈને સોમાભાઈના મોત સંબંધે તેમના ઘરના વ્યક્તિઓની તેમજ કુટુંબીજનોની પૂછપરછ કરતા મૃત્યુ પામનાર સોમાભાઈના ભાઈ ધુળાભાઈની પત્ની મંજુલા પોલીસની તપાસ કયા પ્રકારે થઈ રહી છે તે અંગેની જાણકારી રાખતી હતી, જેને લઈને પોલીસને તેના ઉપર શક જતા મંજુલાની સઘન પૂછપરછ કરાતા તેણે ગુન્હાની કબૂલાત કરતા જણાવ્યું હતું કે તલવાડા ગામના ભારતભાઈ જીવાભાઈ ડામોર સાથે મંજુલાને પ્રેમ સંબંધ હોય અને તારીખ ત્રણ બાર બે હજાર સોળના રોજ રાત્રિના સમયે ભારત ડામોર મંજુલાના ઘરે આવ્યો હતો, જેથી સોમાભાઈ હીરાભાઈ ખાંટને શક જતા મંજુલાના ઘરે જઈ તપાસ કરતા ભારત ડામોર મંજુલાના ઘરમાં સૂતેલ હોય અને ભાગવા જતા સોમાભાઈએ તેને પકડી પાડ્યો હતો, જેથી ભારત ડામોર અને મંજુલાએ મળીને તેમના પ્રેમ સંબંધની જાણ આગળ કોઈને ન થાય તે માટે સોમાભાઈનું ગળું દબાવી મોતને ઘાટ ઉતારી મોડી રાત્રિએ સોમાભાઈની લાશને નજીકના કૂવામાં ફેંકી દીધી હોવાનું મંજુલાએ જણાવતા ભારત જીવા ડામોર તેમજ મંજુલા ધુળા ખાંટના બંનેને મહીસાગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ઇકબાલ શેખનો રિપોર્ટ, શહેરા.